ફાઇનલી મિત્રો, આપણે જોઈ શકો છો, અમદાવાદનો ઓર્ડર હતો 4 40 ખાટલીને 12 ખાટલાનો, તે કમ્પ્લીટ થઈ ગયો છે. આ છેલ્લી ખાટલી બાકી છે, જેમાં મેં અડધો ત્રાણો નાખ્યો છે. અને વચમાં એક આપણે ઓર્ડર આવી ગયો હતો પાતરવાળા ખાટલાનો, જેની કિંમત છે 3500. તો આપણો મિત્રો હવે એનું કામ ચાલુ કરવાનું છે. એ પૂરો થાય પછી આપણે ખાટલી પૂરી કરવાની છે. અને બાજુમાં જુઓ, કંઈક આ રીતનું પારણિયાનું પેન્ટિંગ કામ ચાલે છે. એક પેન્ટિંગ કામ કમ્પ્લીટ થઈ ગયેલું, પારણિયું પડ્યું છે બાજુમાં, તમે જોઈ શકો છો મિત્રો. આવા જ વેરાયટીના ઘોડિયા કે ગમે લેવું હોય તો આપણે નંબર આમાં આપેલો જ છે. અને મિત્રો, આપણે જો ખાટલું ભરવાનું કામ કરી દીધું છે ચાલુ. ફટાફટ આપણે 100 આંટા ફરીએ એટલે થઈ જાય ખાટલો પૂરો. આમાં 20 પાતર નાખી છે એમે, 20 પાતરનો આવે ડિઝાઇનવાળો ખાટલો. મિત્રો, આપણે જો આ રીતના ખાટલા ભરી છે. ફાઇનલી જુઓ મિત્રો, દાદાએ પેન્ટિંગ કામ કરી દીધું છે ચાલુ. ભાઈ જો પોતે જ પેન્ટિંગ કામ કરે છે, કેવું મસ્તીનું જગજગારા મારે એવું છે. તો મિત્રો, આપણે ખાટલો પૂરો થઈ ગયો છે. આપણે આ છેલ્લી દૂરી છે નાખવાની. જો મિત્રો, આ રીતના કંઈક ખાટલા ભરાય છે. હા મિત્રો, જુઓ, તમારી સામે ખાટલો ભરાઈને થઈ ગયો છે કમ્પ્લીટ. હા મિત્રો, જુઓ, આ રીતનું કંઈક રજવાડી પારણિયું બનાવ્યું છે. તમારે કોઈ પણ વસ્તુ લેવું હોય તો મળી જશે. ઓર્ડર આપણા નંબર આપેલો, ઓર્ડર બુક કરાવવો પડશે. અને અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ફોલો કરજો.